કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ બધાને. સવાર પડી ગઈ છે. ચા નાસ્તો બધાએ કર્યો કે નહીં? હવે ટાઈમસર. અને દેખો, અમારા ત્યાં કેરી પણ ઉગી છે, તો કેરી ખાવી હોય તો જરૂરથી આવજો અમારા ત્યાં. દેખો છો ને, કેરી દેખાય છે તમને લોકોને? હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છે હેર કટિંગ માટે. તો આજે હેર કટિંગ કરીશ, પછી બતાવીશ તમને કે કેવા. તો ગાઈસ, આજે હમણાં હેર કટિંગ તો થઈ ગયા છે, તો કસ્ટમર સાથે તમે રિવ્યૂ લઈ લો કે કેવા હેર કટિંગ લાગ્યા તમને?
બહુ સારા લાગ્યા, બહુ સરસ હેર કટિંગ કરે છે. મને બહુ ખૂબ સરસ ગમ્યા. Thank you.
બરાબર, welcome. તો ગાઈસ, કેમ છો? અમે કાલે ગયા હતા રિપોર્ટ માટે હોસ્પિટલ, પણ કાલે અમને રિપોર્ટ ના મળ્યો, તો આજે પાછા બોલાયા છે રિપોર્ટ માટે. તો અમે રિપોર્ટ માટે જઈ રહ્યા છે અને બહુ જ તાપ છે રસ્તામાં, પણ શું કરીએ, જવું તો પડશે રિપોર્ટ લેવા માટે અને દવા તો કરાવવી જ પડશે. તો ગાઈસ, અમે હોસ્પિટલ આવી ગયા છે. હવે ડૉક્ટર આવે એની રાહ જોઈએ છે. તો અહીંયા આગળ હોસ્પિટલ આગળ બેઠા છીએ અમે, ડૉક્ટરની રાહ જોઈએ છે. ડૉક્ટર આવે ત્યારે અમે લોકો જઈશું દવા કરાવવા માટે. હેલો ગાઈસ, કેમ છો? જો અમારે ત્યાં છે ને એક નાનકડું નાના છોકરાઓ માટે ઘર લાવ્યા છે, તો હમણાં બતાવું છું તમને. જો બધા ટેણિયાઓ કેવું રમી રહ્યા છે. વાહ, કેટલા મોટા ટેણિયા છે, જલ્દી જુઓ તમે. આ બધા ટેણિયાઓ ઘર ઘરતા રમી રહ્યા છે. એમાં કેટલા મોટા મોટા ટેણિયાઓ દેખાય છે તમને અત્યારે. હા, અમે લોકો મસ્ત નાનકડું ઘર લાવ્યા છે અને એ લોકો જુઓ, ઘરમાં આટલા મોટા ટેણિયાઓ રમે છે. જુઓ જો, તમે જોઈ શકો છો. હાય બધાને, શું કરો છો તમે લોકો? જો આ બધા જો કેવું ઘર ઘરતા રમે છે. તો તમારા લોકોને બી રમવું હોય તો આવી જજો. જો જો જલ્દી જલ્દી, આ લોકો ઘર ઘરતા કેટલા મસ્ત રમે છે. તો ફાઇનલી ગાઈસ, હવે અમે ઘરે જઈ રહ્યા છે, રસ્તામાં છીએ. તો હવે આજનો અમારો vlog પૂરો થાય છે.